સુરતમાં સતત વરસાદ પડી રહ્યો છે. આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જિલ્લામાં ભારે વરસાદની આગાહીના પગલે જિલ્લા શિક્ષણ અધિકારીએ આવતીકાલે શાળાઓ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. શહેરમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. વરસાદને કારણે શહેરીજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સુરત શહેરમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. આ વચ્ચે આવતીકાલે સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કરી સ્કૂલમાં રજાની જાહેરાત કરી છે. સુરતમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદને કારણે પાણી ભરાયા છે. બીજી તરફ સતત પડી રહેલા વરસાદને કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ વચ્ચે સુરતમાં આવતીકાલે સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. મહત્વનું છે કે સુરતમાં આવતીકાલે ભારે વરસાદની આગાહી હોવાને કારણે જિલ્લા શિક્ષણાધિકારીએ સ્કૂલોમાં રજાનો પરિપત્ર જાહેર કર્યો છે. સુરતમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સુરતના ભટાર વિસ્તારની રસુલાબાદ સોસાયટી બેટમાં ફેરવાઈ છે. 50થી વધુ મકાનમાં રહેતા 300 જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે. કાકરા ખાડીના કારણે આ સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે. પાણી ભરાઈ રહેતા જનજીવન પ્રભાવિત થયું છે. હજુ ખાડીઓનું જળસ્તર વધવાની શક્યતા છે. હાલ અહીંયા કમસુધીના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ભારે વરસાદથી સુરતનું પલસાણા પાણી પાણી થઈ ગયું. રાજહંસા ટેક્સપા ઇન્ડસ્ટ્રીયલમાં પાણી ભરાતા લોકો ફસાઈ ગયા હતા. આ ફસાયેલા લોકોને બારડોલી ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું અને તમામ લોકોની બચાવી લીધા. પાણીમાં 20 જેટલા લોકો ફસાયા હતા.